ઈસવીસન 1924-25માં ભાવનગરની અંદર કાઠિયાવાડ રાજકીય પરિષદ નામનું અધિવેશન મળવાનું હતું. આ રાજકીય મહત્વની બેઠકમાં અંગ્રેજ સરકાર અથવા પડોશી રાજ્યોની વિરુદ્ધમાં ઠરાવો થાય એવી સંભાવના હતી. આવા ઠરાવો, ટીકાઓ કે વિરોધી ભાષણો થાય તો ભાવનગર રાજ્યની છાપ ખરાબ થાય એવું પણ બની શકે. પ્રભાશંકર પટણી અને ગાંધીજી ખૂબ સારા મિત્રો હતા. પટણીએ ગાંધીજીનું આ બાબતે ધ્યાન ખેંચ્યું. ગાંધીજીએ ત્યારે પટણીને પૂછેલું કે ધારો કે મારા પ્રમુખ પદે આ પરિષદ ભરાય અને તેમાં કોઈ બીજા રાજ્યની વિરુદ્ધ ઠરાવ થાય તો તમે શું કરો? પ્રભાશંકરે હસીને જવાબ આપ્યો, તો ભાવનગરની જેલને દૂધે ધોવડાવી અને એમાં આપને પધરાવું અને આપની સામે હું બેસું. પ્રભાશંકરે જેલમાં પધરાવવું એ શબ્દ વાપરી વહીવટી દ્રઢતા બતાવી, સાથે સાથે જેલને દૂધેથી ધોવું અને હું પણ આપની સામે બેસું એ શબ્દો દ્વારા પોતાની વિનમ્રતાના દર્શન પણ કરાવ્યા. આ હતા ભાવનગરના દીવાન પટણી, કે જે ગાંધીજી જેવા મહાન વ્યક્તિને પણ ભાવનગર રાજ્યના હિતની વિરુદ્ધમાં જાય તો જેલમાં પુરાવાની કટિબદ્ધતા ધરાવતા હતા. પ્રભાશંકર પટણીની રાજ્ય પ્રત્યેની વફાદારી, હિંમત અને નિષ્પક્ષ ન્યાયપ્રિયતા માટે આજે પણ ભાવનગર એમને યાદ કરે છે.